જય માતાજી. આજે આપણે Aalu matar sandwich બનાવવાની છે, તો એની માટે મેં વટાણા અને બટેકા બાફી લીધા છે. તો એને આપણે મિક્સ કરીશું અને આ થોડા ઠંડા થાય ત્યાં સુધી આપણે ડુંગળીનો વઘાર કરી લઈએ. ડુંગળી મેં કટરમાં એકદમ ઝીણી કાપી લીધી છે. તો થોડું તેલ નાખી દઈએ. તેલ થોડું ઓછું જ નાખવાનું છે, ડુંગળી શેકાય ને એટલું જ. હવે એની અંદર લીમડાના પાન અને લીલા મરચાં, જીરું નાખીને આ નાખી દેવાનું. લીમડાના પત્તા અને લીલા મરચાં ઝીણા કટ કરેલા છે અને એને મિક્સ કરી અને ડુંગળી નાખી દઈએ. ડુંગળી ધીમા તાપે એકદમ બ્રાઉન કલરની કરવાની છે. ડુંગળીની અંદર આપણે અત્યારે થોડું મીઠું પણ નાખી દેવાનું. મિક્સ કરી લઈએ અને સતળાઈ જાય એટલે આપણે બટેકાના માવામાં નાખી દઈશું. અને આ નાખ્યા પછી આપણે બધો મસાલો કરવાનો, એટલે ડુંગળીમાં પણ બધો મસાલો આવી જાય. ઘણા પહેલાં કરી લેતા હોય છે મસાલોને પછી ડુંગળીનો વઘાર નાખે છે. હું આ રીતે બનાવું છું કાયમ. હવે આપણે જે મસાલો રેગ્યુલર નાખવાનો છે એ નાખી દઈએ. તો મરચું, ગરમ મસાલો નાખ્યો છે. હળદર કોઈ નાખે છે, કોઈ નથી નાખતું, એ તમારી ઈચ્છા ઉપર છે. મીઠું નાખ્યું છે, શેકેલું જીરું અને કસૂરી મેથી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું મરચું કરી શકો. ઘણા તીખું ખાતા હોય છે તો લાલ અથવા લીલું મરચું વધારે નાખતા હોય છે. ખાંડ નાખી દેવાની. સિંગદાણાનો એકદમ ઝીણો જે પાવડર જેવો ભૂક્કો કરેલો હોય ને એ પણ નાખવો હોય તો નાખી શકાય. લીંબુ પણ નાખી દઈએ અંદર. તલ પણ નાખવા હોય તો નખાય, તમે તમારા ટેસ્ટ ઉપર છે કે તમને શું અનુકૂળ છે. ધાણા નાખી દઈએ, ધોઈને સાફ કરીને રાખ્યા હતા એ ધાણા નાખી દઈએ. બધું મિક્સ કરી લઈએ અને પછી બટર લગાવી અને આપણે બ્રેડ ઉપર બધો માવો લગાવી દઈશું. પણ મેં બટર નથી લગાવ્યું, હું ઘરે બનાવેલું ઘી હોય એ જ લગાવું છું. બધી બાજુ આવું કરીને બે બ્રેડ તૈયાર કરી લઈએ. પછી એને સેન્ડવિચ ટોસ્ટરમાં આપણે મૂકી દઈશું. બે બ્રેડ તૈયાર કરી લેવાની આવી રીતે અને હવે મૂકી દઈએ ટોસ્ટરમાં.
તમારે વધારે કડક ખાવી હોય તો વધારે વાર રાખવાની, નહીં તો થોડી વારમાં જ થઈ જશે. આ લાલ બટન ચાલુ થાય એટલે ચાલુ થઈ જાય ને જ્યારે લીલું બટન થઈ જાય, લાલ બંધ થઈને લીલો ચાલુ થાય ત્યારે તૈયાર થઈ ગઈ હોય છે. પણ એ એકદમ કડક થઈ જાય છે. અમે બહુ કડક નથી જમતા, એટલે હું થોડી વારમાં જ લઈ લઈશ. જોઈ લઈએ. જુઓ, સરસ થઈ ગઈ છે. તો લાઇટ બંધ કરી અને અંદરથી આપણે કાઢી લઈએ. મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એના ચાર પીસ કરી લઈએ એક સરખા. તો તૈયાર છે આપણી આલુ મટર sandwich. વીડિયો કેવો લાગ્યો મને ચોક્કસથી કહેજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.